રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર તો થઈ ગઈ, પણ ગત ચૂંટણીમાં આપેલા વાયદાઓમાંથી કેટલા કામ પૂરા થયા એ પણ જોવું જોઈએ. અને આજે આપણે વાત કરવી છે ગઢડા નગરપાલિકાની, કે જ્યાં લોકોને કેટલી સુવિધાઓ મળી રહી છે.
બોટાદ જિલ્લાનું ગઢડા સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું તીર્થ છે, જેને સ્વામીના ગઢડા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગઢડા શહેર દોઢ લાખ જેટલી વસ્તી ધરાવે છે, તેમજ ઓગણત્રીસ હજારથી વધુ મતદારો ધરાવતું શહેર છે. ગઢડા નગરપાલિકામાં સાત વોર્ડ અને અઠ્યાવીસ સભ્યોની બેઠકો આવેલી છે. ગઢડામાં હીરા ઉદ્યોગ અને ખેતી મુખ્ય વ્યવસાય છે. ત્યારે ગઢડા નગરપાલિકા પર છેલ્લા ત્રીસેક વર્ષથી ભાજપનું શાસન ચાલ્યું આવે છે, પરંતુ ગઢડાનો વિકાસ થવો જોઈએ તેવો થયો નથી, જેને લઈને લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે.
ભાજપની સત્તા છેલ્લા પચીસ વર્ષથી હોવા છતાંય ગ્રામજનોને જે સુવિધા મળવી જોઈએ એ સુવિધા મળી નથી. તો આપણે દાખલા તરીકે વિચારીએ કે વૃદ્ધામાં છોકરાઓ માટે કોઈ એવો બાગ બગીચો નથી, નથી કોઈ રમત ગમતના મેદાનો નથી. ટાઈમ પૂરતું એરિયામાં જોઈએ તો કોઈને એવું ટાઈમે જે સમયે પાણી જોતું એ સમયે પાણી નથી મળતું.
નગરપાલિકામાં જે કોઈ પક્ષ પચીસ પચીસ વર્ષથી સત્તા છે, છતાં પણ પાયાના પ્રશ્નોનો હલ નથી આવ્યું, જેવા કે પાણીનો. જો પાણીનો મુખ્ય પ્રશ્ન ગઢડામાં છે. અહીંયા વાત કરીએ તો દલિત દલિતવાસ, ખાટકીવાસ, તેમજ અમારા સામાકાંઠા વિસ્તારમાં હુડકો હુડકો વિસ્તાર છે, તેમજ ધાર ઉપર છે, ઢસા રોડથી ધાર ઉપરનો જે વિસ્તાર છે ત્યાં પણ પાણી હજી પાણીની લાઈનો નાખવાની બાકી છે. અને પાણી જો આપવામાં આવે ને તો સાત આઠ દિવસે પાણી આપવામાં આવે. જો આવા પછાત વિસ્તારો છે ત્યાં તે લોકો પાસે કોઈ પણ સ્ટોરેજની વ્યવસ્થા ન હોય તો રેગ્યુલર બે ત્રણ દિવસે પાણી જો આપવામાં આવે તો થોડુંક લોકોની સુખાકારી જળવાઈ રહે.
ગઢડા નગરપાલિકા વિસ્તારમાં નહિવત વિકાસ જોવા મળે છે. કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તાઓ, પીવાના પાણી તેમજ સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે. શહેરના મુખ્ય માર્ગો ખખડધજ હાલતમાં છે. ઘેલો નદી પરથી પસાર થતા રસ્તાની સ્થિતિ પણ ખરાબ છે, તો આરોગ્યની સ્થિતિ પણ કંઈ ખાસ સારી નથી. શહેરમાં સરકારી રેફરલ હોસ્પિટલ આવેલી છે, પરંતુ હોસ્પિટલમાં વર્ષોથી ડોક્ટરો અને સ્ટાફની અછત છે, જેથી દર્દીઓને મુશ્કેલી પડે છે. શહેરમાં ફરવાલાયક કોઈ બાગ બગીચો નથી, તો યુવાનો માટે રમતગમતનું કોઈ મેદાન નથી. શહેરમાં વર્ષોથી રેલવે સુવિધા નથી, તેમજ શહેરમાં રોજગારીની સમસ્યા છે. અહીં કોઈ સારી ઇન્ડસ્ટ્રી નથી. ફક્ત ખેતી અને હીરા ઉદ્યોગ પર લોકો રોજગારી મેળવી રહ્યા છે. શહેર ભાજપ પ્રમુખ તો શહેરમાં તમામ પ્રકારનો વિકાસ થયો હોવાના દાવા કરી રહ્યા છે, જ્યારે કોંગ્રેસ પ્રમુખ ભાજપ પ્રમુખના વિકાસના દાવાને નકારી રહ્યા છે.
સતત ને સતત પહેલાં તો ભાજપના કાર્યકર્તાઓ પબ્લિકની વચ્ચે રહેલા છે. બીજી વસ્તુ એવી છે કે તમામ વિકાસના કામો કર્યા છે. ગઢડાની અંદર જ્યારે ત્રીસ વર્ષ પહેલાં એક પણ ચોરસ ફૂટ સીસી રોડ નહોતો અને આજે કોઈ પણ શેરી, ગલી, મોહલ્લા એની અંદર પાણીની લાઈનો પણ આવી ગયેલી છે અને સીસી રોડ પણ બની ચૂક્યા છે. જ્યાં બ્લોકની જરૂર હોય ત્યાં બ્લોક બન્યા છે. ગઢડાની અંદર જેવો અમદાવાદની અંદર રિવરફ્રન્ટ હતો એવો જ ગઢડાની અંદર રિવરફ્રન્ટ પણ બનાવ્યો છે. આ વિકાસના કામો સાથે જોડાયેલી ગઢડા ભારતીય જનતા પાર્ટી, ગઢડાની પબ્લિક ભારતીય જનતા પાર્ટીને સતત ને સતત મત આપી રહી છે અને આપશે એવી ખાતરી આપે છે.
આમાં ગઢડા નગરપાલિકાની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે અને ગઢડાની અંદર વિકાસના નામે હાવ મીંડું છે. મોટા મોટા ભાજપને બણગા ફૂંકવા, પણ વિકાસમાં હાવ ઝીરો છે. કારણ કે ગઢડાના જે વિસ્તારનો આપણે વાત કરીએ તો રોડ રસ્તા હાવ તૂટી ગયા છે. એવી જ રીતે આપણે જ્યારે શિરવાણિયા વિસ્તાર છે, માનદત્તા સોસાયટી છે, આવા જે છેવાડાના વિસ્તાર છે, આની અંદર હાવ વિકાસના નામે મીંડું છે, ત્યાં કોઈ જાતનો વિકાસ થયો નથી. અને આ ભાજપની સરકાર, આ ભાજપના લોકો છેલ્લા ત્રીસ વર્ષથી પોતાના ખિસ્સા ભરવા સિવાય કાંઈ કર્યું નથી. મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. ત્યારે ગઢડાના લોકો, ગઢડાના જે નાગરિકો છે એ પણ જાણી ગયા છે કે આ ભાજપના લોકોને હવે ખરેખર અહીંથી કાઢવા જોઈએ.
શહેરના વિવિધ વિસ્તારોમાં પાયાની સુવિધાનો અભાવ હોવાનો લોકો પણ આક્ષેપ કરી રહ્યા છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગઢડા નગરપાલિકામાં ભાજપની સત્તા છે, ત્યારે જોવું રહ્યું કે આ વખતે ગઢડાના લોકો નગરપાલિકાની સત્તા ફરી ભાજપને સોંપશે કે કોંગ્રેસને ચાન્સ આપશે.
ગઢડા નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત થતા જ સ્થાનિક લેવલે રાજકીય ગરમાવો આવ્યો છે. નહિવત વિકાસ વચ્ચે ભાજપ કોંગ્રેસ સત્તા મેળવવાના મજબૂત દાવા કરી રહ્યા છે. ભાજપની સત્તા હોવા છતાં ગઢડામાં કોઈ પાયાના વિકાસ કાર્યો થયા નથી એવું જનતાને લાગી રહ્યું છે. ભાજપના લોકોએ મોટા ભ્રષ્ટાચાર કર્યા હોવાના આરોપો પણ લાગી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે છેલ્લા ત્રીસ વર્ષથી મળતી સત્તા આ વખતે ભાજપને હાથ લાગશે ખરા?